અમદાવાદ બાવળા તાલુકાના ઢેઢાળ ગામમાં પાણી ફરી વળ્યા છે. બાવળા તાલુકાના ઢેઢાળ ગામમાં પાણી ફરી વળતા ગામ લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બાવળાના ગંદા પાણી તથા આજુબાજુ આવેલી રાઈસ મિલોના પાણી આખાએ ઢેઢાળ ગામમાં ફરી વળ્યા છે. ઢેઢાળ ગામમાં પાણી ફરી વળતા રાહદારીઓ તથા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નાના બાળકો સ્કૂલે જવા માટે મુશ્કેલી અનુભવે છે. આમ ઘણા દિવસોથી પાણી ભરાઈ હોવા છતાં પણ પાણીના નિકાલ માટે કોઈ અધિકારીઓ આવ્યા નથી અને આ બાબતે કોઈ કામગીરી કરવામાં પણ નથી આવી. Story report by Mahendra Makwana.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.